નમસ્કાર દોસ્તો, ગોંડલ વિસ્તારની ચર્ચા કરવા કરતાં આપણે સૌ એક વસ્તુ વિચારીએ કે ભારત દેશના બંધારણના મૂળભૂત અધિકાર કે તે અધિકાર અંતર્ગત ખુદ પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિ પણ તમને અણસંજોગો વસાતા મૂળભૂત અધિકારથી તમને વાંચિત ન કરી શકે. તે અધિકારની વાત કરું છું, ભારત દેશના મૂળભૂત અધિકાર, સ્વતંત્રતાનો અધિકાર, આર્ટિકલ ઓગણીસ સબ સેક્શન ડી અનુસાર ભારત દેશના કોઈ પણ રાજ્યના કોઈ પણ વિસ્તારની અંદર તમે ફ્રીલી પ્રવાસ કરી શકો છો, શાંતિપ્રિય રીતે ધરણા કરી શકો છો, શાંતિપ્રિય રીતે તમે ફરી શકો છો, શાંતિપ્રિય રીતે રેલી કાઢી શકો છો અને શાંતિપ્રિય રીતે ભગવાનના દર્શન અને શાંતિપ્રિય રીતે ત્યાંના લોકોની સાથે મુલાકાત કરી શકો છો. પરંતુ ગોંડલની અંદર સુરતથી સામાજિક અને પાટીદાર આગેવાન ભાઈ શ્રી અલ્પેશભાઈ કથિરિયા, જિગીશાબેન પટેલ અને તેમના અન્ય સમર્થકો એક ચેલેન્જ સ્વીકારીને કે ગોંડલ આવીને બતાવો, માનું ધાવણ, આ વિવિધ પ્રકારની ચેલેન્જ સ્વીકારીને ગોંડલની અંદર આવે છે અને શાંતિપ્રિય રીતે તે કોઈની કારમાં એકે ફોર્ટી સેવન હથિયાર કે કોઈ એવું હતું નહીં કે જેથી કરીને કદાચ કોઈને ભય હોય કે એમને મારી નાખશે કે અથવા અન્ય કોઈ કારણ. તેમ છતાં આ વિડીયોના માધ્યમથી જે નીચે તમને એક શોર્ટ વીડિયો બીજો પણ બતાવું છું કે કઈ રીતે સ્થાનિક ધારાસભ્ય અને ત્યાંના લોકો કે ખરેખર તે ત્યાંના છે પરંતુ બહારથી આવેલા છે કે નહીં, કોણ કોણ છે આપણને ખબર નથી, પરંતુ અલ્પેશભાઈ કથિરિયા સહિતની ઘણી બધી કારો ઉપર કાચ ફોડવા, જાન લેવા, હિંસક છબુકલા કરવા અને મારી નાખવાના પ્રયાસ અને ધમકાવવાના તમામ રીતના પ્રયાસો થયા છે. એ આપણે લાઈવ ફૂટેજ અને પોલીસ મિત્રો પણ સાથે ત્યાં હતા, પરંતુ એક રીતે ભય જ એવી વસ્તુ છે કે ખરેખર ત્યાંના પાટીદાર સમાજના લોકો અને દરેક સમાજના લોકોને આ ભય એવી વસ્તુ છે કે ભયના ઓથ હેઠળ અથવા તો શું હોય એ ભગવાનને ખબર કે આ રીતે કોઈ શાંતિપ્રિય રીતે દેશના રાજ્યના કોઈ એક વિસ્તારની અંદર કે જે ભારત દેશનો અભિન્ન હિસ્સો છે, કોઈ અલગ રાજ્ય કે ડોમિનન્ટ રાજ્ય નથી, એની અંદર શાંતિપ્રિય રીતે બિન હથિયારી શાંતિપ્રિય રીતે આવે છે અને પ્રવાસ કરે છે, પરંતુ તેને રોકવા માટેના તસ મસ અને કસ બધી રીતના પ્રયાસો થયા અને અંતે આ પ્રયાસોના અંતર્ગત હુમલા સુધી અને એક મોબ લિન્ચિંગ કે ખરેખર એક ટોળા દ્વારા ગાડીઓના કાચ ફોડવાથી માંડીને માણસોને મારવા અને કાઠલા પકડવા સુધીની ઘટના જોઈ.
ખરેખર ગોંડલ મિરઝાપુર છે આવી ભૂતકાળની અંદર આપણે સૌએ એક સ્ટેટમેન્ટ જોઈએ છીએ, સાંભળીએ છીએ અને મહેસૂસ કરતા હતા, પરંતુ આજે આ સ્ટેટમેન્ટ ક્યાંક ને ક્યાંક દ્રષ્ટિએ સાર્થક થતું હોય એમાં કોઈ શંકાને સ્થાન નથી દોસ્તો. સાથે સાથે લોકશાહી ખતરામાં છે કઈ રીતે? કારણ કે શાંતિપ્રિય રીતે બંધારણના અમલ કરીને એક ભારત દેશના નાગરિક કે નહીં કોઈ પાકિસ્તાન કે બાંગ્લાદેશ કે અફઘાનિસ્તાનના ત્યાંના કોઈ બીજા કોઈ નાગરિક હતા નહીં કે આ રીતે સૌને કોઈને ત્યાં ડર લાગે કે આપને મારી નાખશે કે અન્ય, છતાં ભારત દેશના અભિન્ન હિસ્સાના નાગરિક તરીકે ભાઈ શ્રી અલ્પેશભાઈ અને તેમના સમર્થકો જ્યારે ગોંડલની ધરતી ઉપર જાય છે ત્યારે તેમના ઉપર આ રીતનું સ્વાગત એ કંઈક ને કંઈક અંશે એની અંદર જ લોકશાહી ખતરામાં છે અને ગોંડલની લોકશાહી ખતરામાં આવી ચૂકી છે, ભયના ઓથ હેઠળ છે. આ તમામ વાત તાદરસ છે, રિયાલિટી છે, હકીકત છે. એ વિડીયોના માધ્યમથી હોય તોય ભલે, એ ત્યાંના સ્થાનિક લોકોને કદાચ બયા કરે તોય ભલે, અને કદાચ આપણે સૌએ જોયું આ રીતનું વર્તન રાજ્યના કોઈ એક હિસ્સા માટે પોતાનું જ પ્રભુત્વ અલગ છે આવું એક સ્ટેટમેન્ટ જનરેટ કરવા ઉપર મજબૂર થાય છે કે ત્યાં ખરેખર વંશવાદ અને લોકશાહી ખતરામાં છે. આ તમામ જેટલા જેટલા સૂત્રો જે ભૂતકાળની અંદર ઘણા બધા તજજ્ઞો લોકોએ વાપર્યા હતા એ તમામ સાર્થક આજના આ વીડિયો ઉપરથી થાય છે, આપણે સૌએ જોયું છે. સાથે સાથે પાટીદાર સમાજના આગેવાન અને સામાજિક આગેવાન અલ્પેશભાઈ કથિરિયાએ જે રીતે ત્યાંના ધારાસભ્યના પુત્રને ગણેશભાઈની જે ચેલેન્જ સ્વીકારી, ત્યારબાદ ત્યાં ગયા, એ ખુદ અપને આપમાં એક પોતાના સ્વાભિમાન અને પોતાની જે નિડરતા સૂચવે છે. ઘણા લોકો એવું કીધું કે ત્યાંથી ભગાવ્યા અને ભાગી ગયા, ભાગી નથી ગયા, પરંતુ આ રીતના મોબ લિન્ચિંગ જેવી પ્રવૃત્તિ થવા લાગે ત્યારે સમય અને સંજોગ અનુકૂળતા મુજબ પ્રવાસ ટૂંકવો છે. તો ખાસ કરીને વધુને વધુ વાત સૌ સુધી પહોંચાડજો કે ખરેખર કઈ રીતની એક્ટિવિટી એ ગોંડલ જિલ્લાની અંદર થઈ આજના દિવસની અંદર, રવિવારની દિવસની અંદર સત્યાવીસ તારીખના અંતર્ગત. બસ આ જ વાત લઈને આવ્યો હતો. ઘણા બધા મીડિયા થકી પણ આપ સૌએ સાંભળ્યું છે, જોયું છે, બધું જ જોયું છે, પરંતુ એને શબ્દોરૂપી આપવા માટે આ વીડિયો પ્રસ્તુત કરું છું. જય હિન્દ, જય ભારત, જય સરદાર, જય પાટીદાર, જય સંવિધાન. અને ભારત દેશની અંદર હંમેશા સંવિધાન જ સર્વોપરી રહેવું જોઈએ. તે સંવિધાનની જગ્યા ઉપર કોઈનું પોતાના સ્ટેટમેન્ટ અને પોતાની વાત જ્યારે આવવા લાગે ત્યારે દેશ, રાજ્ય, જે તે હિસ્સો, જે તે સમાજ સૌ ખતરામાં છે. બસ આ જ વાત લઈને આવ્યો છું. આભાર, અસ્તુ, જય હિન્દ, જય ભારત.